બાળકો, આપણું ધોરણ-4, ધોરણ-4માં આપણું હિન્દી. તો હિન્દીમાં આપણે સ્વાધ્યાયપોથીમાં પેજ નંબર 41 પર આવ્યા છે. તો પેજ નંબર 41 પર આપણું જે અગાઉ બીજા સત્રના જે પાઠ ચાલ્યા એનું પુનરાવર્તન આપ્યું છે. તો આજે આપણે એ શીખીશું. તો પુનરાવર્તનમાં આપણને જો બતાવ્યું છે કે નીચે દી ગઈ સંખ્યા કો પઢીએ ઓર શબ્દો મેં લીખીએ. તો આ જે સંખ્યા આપેલી છે એને શબ્દોમાં લખવાની છે. તો જો 5, 9, 12, 15, 18, 6, 11, 13, 17 અને 19, આ શબ્દો મેં લખ્યા છે. એ પ્રમાણે તમારે સ્વાધ્યાય પોથીમાં પૂરવાનું છે. ફરી એની નીચે છે કે ચિત્ર દેખકર ખાલી જગહ મેં ઉચિત વર્ણ લીખીએ ઓર નીચે પૂરા શબ્દ ફિર સે લીખીએ. તો જુઓ, તમને મેં આ જે ચિત્રો આપેલા છે એને ખૂટતો અક્ષર હતો એ મેં લખીને બતાવ્યો છે. હવે એનો આખો શબ્દ બન્યો એ તમારે જોઈને નીચે ફરીથી તમારી જાતે સ્વાધ્યાય પોથીમાં પૂરવાનું છે. તો જુઓ, ચિત્રમાં આપ્યું છે હથોડા, ગુલાબ, ઝંડા, બકરી, ઢોલક, તિતલી, ચૂહા, થૈલા, મોર, સિતાર, માલા, ધનુષ. આ જે ચિત્રોની અંદર જે ખૂટતો અક્ષર હતો એ મેં લખીને તમને પૂરીને બતાવ્યું છે. એ આખો શબ્દ બને, જે બાકી શબ્દ હતો એ લખ્યો એટલે આપણો આખો શબ્દ જે રીતે ચિત્ર પ્રમાણે બન્યો છે એને તમારે ફરીથી અનુલેખન નીચે કરવાનું છે. એ તમારી જાતે તમારે લખવાનું છે, બરાબર? આ પેજ નંબર 41 અને પછી એની પાછળ છે પેજ નંબર 42. તો પેજ નંબર 42 પર આપણને સૂચનામાં આપ્યું છે કે કોષ્ટક સે સહી શબ્દ ચુનકર ચિત્ર કે નીચે લીખીએ. તો આપણને ચિત્રો આપેલા છે 12, જુઓ, 12 ચિત્રો આપેલા છે, 12 કે 15, એ ચિત્રનું નામ લખવાનું છે. એના કૌંસમાં આપણને નામ આપેલા છે અને મેં તમને પૂરીને પણ બતાવ્યું છે. તો ચિત્રમાં જુઓ, ઘર, ડમરું, પપીતા, ત્રિશૂલ, કૌવા, મછલી, છાતા, ખરગોશ, શરબત, તોતા, ઘડી, કલશ, અનાર, મગર, ભાલુ, ઓખલી, ફૂલગોબી, કછુઆ, ગિલહરી, આમ, લીંબુ, સાયકલ, તાંગા અને મટર. આ જે આપણને ચિત્રો આપેલા છે એનું નામ મેં તમને લખીને બતાવ્યું છે, એ પ્રમાણે તમારે અંદર સ્વાધ્યાય પોથીમાં પૂરવાનું છે. હવે એની નીચે આપ્યું છે આપણને કે આ જે ચિત્રો આપ્યા છે એ ચિત્રોના આપણે પાંચ વાક્યો બનાવવાના છે. તો આપણને આ ચિત્રોની અંદર આપણને જે પણ ચિત્ર દેખાય, આપણે જોવાનું કે આ ચિત્રનું વાક્ય કેવી રીતે બને છે, એ પ્રમાણે વાક્ય બનાવવાના છે પાંચ. તો મેં તમને વાક્ય બનાવીને લખીને બતાવ્યા છે. જુઓ કે મગર પાણી મેં રહેતા હે, તો મગરનું ચિત્ર છે. ફરી લીંબુનું ચિત્ર છે, તો કે નીંબુ કા શરબત બનતા હે.
ફરી જુઓ, મછલી પાણી મેં તૈરતી હૈ, એટલે માછલી પાણીમાં તરે છે, તો માછલીનું પણ ચિત્ર આપેલું છે. ફરી ઘડી સમય બતાતી હૈ. ફરી જુઓ, ભાલુનું ચિત્ર છે, તો ભાલુ જંગલ મેં રહેતા હૈ. આ પ્રમાણે વાક્યો મેં તમને લખીને બતાવ્યા છે, એ પ્રમાણે તમારા સ્વાધ્યાય પોથીમાં પૂરવાનું છે. ફરી એની નીચે આપ્યું છે કે વર્ણો કો પઢીએ ઓર લીખીએ, એટલે આનું અનુલેખન કરવાનું છે, એટલે તમારે વાંચીને તમારી જાતે પૂરવાનું છે. આ પ્રમાણે આપણું પેજ નંબર 41, 42 અને 43 મેં તમને સ્વાધ્યાય પોથીમાં પૂરીને બતાવ્યું છે, એ પ્રમાણે તમારે સ્વાધ્યાય પોથીમાં પૂરવાનું છે. ને સ્વાધ્યાય પોથીમાં પૂરીને ચિત્ર દોરતા આવડે તો દોરવાનું અને ના આવડે તો ચિત્રનું નામ લખવાનું છે. આ પ્રમાણે પેજ નંબર 41, 42 અને 43 સ્વાધ્યાય પોથીમાં પૂરીને સ્વાધ્યાય પોથીમાંથી નોટમાં લખવાનું, એ આજનું આપણું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસલામ અલૈકુમ.